મજા આવે. ચંદ્રભગા માતાજી, ઉમિયા માતાજી, વિજવાસિણી માતાજી, અધ્યાય માતાજી, સંધિમાં, વૈષ્ણોદેવી, મહામાયામાં. અહીંયા છે બાલવીમાં, પીઠળમાં, સંતોષીમાં. અહીંયા છે વારાઈ માતાજી, દગાઈ માતાજી, બહુચરા માતાજી, મચ્છુમાં, નાગબાઈ માતાજી, ભુવનેશ્વરીમાં, હરસિદ્ધિમાં, અન્નપૂર્ણા માતાજી,
ગાત્રાળમાં, મોમાઈમાં, ખોડિયારમાં,
અનસુયામાં, વૃંદામાં, મંદોદરીમાં, દ્રૌપદીમાં, સીતા માતા, અલિયાબાઈ, તરુણીમાં, તરુણીમાં, જાહલબેન, પઠાપીર. કલ્પી મુનિ અવતાર, મરીચિ ઋષિ, અગિરા ઋષિ, પૃથુક ઋષિ, પુલ્યત ઋષિ, કંતુક ઋષિ અને ભૂગર્ભ ઋષિ, ચિત્રગુપ્ત, બર્બરીક, શંખ, વિશ્વકર્મા. આ છે રા નવઘણનું લાભ ને સિદ્ધિ ને શુભ ને
મામાદેવ, ઉર્વિશા,
ઉર્વિશા,
ઇન્દ્રાણી, ઇન્દ્રદેવ,
ઉમકી જલસ્થા, પ્રમોલાય, અસિત ભૈરવ, ભીષ્મણ ભૈરવ, ક્રોધ ભૈરવ, સંહાર ભૈરવ, ખટવા ભૈરવ, ગુરુ ભૈરવ, શનિદેવ, ચિત્રગુપ્ત, સૂર્ય પરિવાર છે. નવગ્રહ કેતુ, રાહુ, સૂર્ય, ગુરુ અને શનિ. આ પણ નવગ્રહ છે. ચંદ્ર, મંગળ, બુધ, શુક્ર.
શુક્ર,
આ છે અગ્નિકુંડ દેવ, સેવા, સર્વો, દક્ષિણ, અગ્નિ, શ્રદ્ધા, સુધી.
સૂચિ,
આ છે પરબધામ, આપાગીગા, સંત દેવીદાસ, અમરમા, સાઈ ગુસાઈ, જયરામ ભગત ભારતી. આ છે મહાવીર સ્વામી, ઈસુ ખ્રિસ્તી, ગુરુ ગોવિંદસિંહ, સ્વામિનારાયણ, દરિયાદેવ, સાંઈબાબા. આ છે આપણે ગૌલક, ગારી ગાય, કામધેનુ, સુરભી ગાય. આ છે આપણે ચાર યુગ, સત્યયુગ, ત્રેતાયુગ, યજુર, યગુ પુરુષ, દ્વાપર યુગ, કળિયુગ,
ચાર યુગ, ચાર વેદ, સામવેદ, અર્થવેદ, ઋગ્વેદ અને યોગવેદ.
યજુર્વેદ. યજુર્વેદ, આ ચાર વેદ છે.
યજુર્વેદ.
સાગર, ઈસુક સાગર, લવણાસા સાગર, ક્ષીરસાગર, ધૃત સાગર, સુરાસાગર, દહીસાગર, સ્વાદુસાગર. આ આપણે છે સાત નદી: કાવેરી નદી, સરસ્વતી નદી, ગંગા નદી, નર્મદા નદી, યમુના નદી, કૃષ્ણા નદી, ગોદાવરી નદી. આ આપણે છે સાત પર્વત: મંદરાચલ પર્વત, મેરુ પર્વત, રમ પર્વત, કૈલાસ પર્વત, પછી ગંધમાન પર્વત, હિમાલય પર્વત અને નિષધ પર્વત. આ છે વાયુ, જળ, પૃથ્વી, આકાશ અને અગ્નિ. આ છે આપણે ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, ભારત માતા, મહારાણા પ્રતાપ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર. આ છે આપણે ગાંધીજી, શિવાજી, ભારત માતા, રાણી લક્ષ્મીબાઈ અને ચંદ્રશેખર આઝાદ. વ્રજવાણીનો છે આપણે આ. આપણે છે બજરંગદાસ બાપા, પબુ દાદા અને મંગલનાથ બાપુ.
હજી કામ ચાલુ.
મેન થળ.
તો મિત્રો, તમને સમરથ ધામની આ પૂરી માહિતી અમે આપી દીધી છે. તો તમને વીડિયો કેવા લાગ્યા એ કોમેન્ટમાં જરૂરથી કરજો. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.